SURAT મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના સવાલોના જવાબ ન આપતા મેયર વિવાદમાં આવ્યા છે. મેયરની ઓફિસે રજૂઆત કરવા ગયેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોની POLICE દ્વારા અટકાયત કરવામાં આવી. મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના સવાલોના જવાબ ન આપતા મેયર વિવાદમાં આવ્યા. વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત આપના કોર્પોરેટર અને કાર્યકરો સવાલોના જવાબ માંગવા ગયા ત્યારે મેયરે POLICE બોલાવી તેમની અટકાયત કરાવી. આપનો આક્ષેપ છે કે મેયર લોકશાહીને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મેયરને જનહિતના સવાલ પૂછવા ગયેલ વિપક્ષના કોર્પોરેટરની ધરપકડ કરાઈ છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયા સમેત આપના કોર્પોરેટર અને કાર્યકર્તાઓને POLICE મેયરના ઇશારે ઉચકી ગઈ હોવાનો આક્ષેપ કર્યો છે. વધુમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું, જનતા વતી પૂછાયેલા વિપક્ષના સવાલના જવાબ આપવાની તેવડ ન હોય તો મેયર બનીને ન ફરાય, રાજીનામું આપીને ઘરે બેસાય. તેમણે કહ્યું કે મેયર પોતાનું મનસ્વીપણું બતાવી લોકશાહીનું ગળું દબાવવાનું કોશિશ કરે છે. ગત સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા પૂછવામાં આવેલ પ્રશ્નોના જવાબ આપવામાંથી છટકબારી કાઢી સાફ શબ્દોમાં ઘસીને મેયરે જવાબ આપવાની ના પાડી હતી, જે મામલો ખૂબ ગંભીર ગણાય તેવો છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને પદાધિકારીઓ મેયરને રજૂઆત કરવા અને સવાલના જવાબ માંગવા ગયા, પરંતુ રાબેતા મુજબ મેયર અડધો કલાક જેટલો સમય વિપક્ષના કોર્પોરેટરને તેમની ચેમ્બરની બહાર રાહ જોવડાવી અને તે દરમિયાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને કાર્યકરોએ રામધૂન બોલાવવાની શરૂઆત કરી અને મેયરનો હુદિયો બોલાવ્યો. દરમિયાન મેયરના આદેશથી POLICE સ્ટાફ પાલિકામાં આવી ગઈ હોવાનો આરોપ મૂક્યો છે અને સૌ કોર્પોરેટર અને પદાધિકારીઓને ઉચકીને લઈ જઈ ડિટેન કર્યા. ડિટેન થયેલા કોર્પોરેટરમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશ મયાણગઢ, વિપક્ષ દંડક રચનાબેન હેરપરા, કોર્પોરેટર વિપુલ સુહાગિયા સહિત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી અને અન્ય કાર્યકર હતા.